ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે જનતા પ્લોટ સાબુના કારખાને નેઇલ આર્ટની હરીફાઈનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં 25 બહેનો ભાગ લઈ વિવિધ આર્ટ ડિઝાઇન નેઇલ આર્ટ કરેલ. આ હરીફાઈના મુખ્ય મહેમાન તરીકે નમ્રતાબેન વાજા અને રંજનબેન પરબતાણી હતા. આ પ્રોગ્રામના નિર્ણાયક તરીકે સંગીતાબેન ટાંક, મીનાક્ષીબેન સાંખટ અને શિલ્પાબેન પીપલિયાએ ભૂમિકા ભજવી હતી. વિજેતાઓને પુરસ્કાર તેમજ દરેક સ્પર્ધકને પ્રમાણપત્ર આપવામાં આવેલ હતા. ઇસ્માઇલભાઈ કલાણીએ વિજેતા અને મહેમાનો અને નિર્ણાયકોનો આભાર વ્યક્ત કરેલ હતો. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન મીનાબેન સાંકળિયાએ કરેલ હતું.
છોકરીઓને કે એવું જાહેરાત કરવી આજે બહુ સપોર્ટ. જો એ બહેનો ન હોય તો હું આ કાર્યક્રમ ન કરી શકું. મેં અને સંગીતાબેનને પણ મેં એમને એક દિવસ ઓછો ગોઠવવાનો હતો, પણ એમને અનુકૂળતા ન રહી, એમના બેન છે ને બીમાર છે, એટલે અમે બધે એમને નવરાત્રા પગાર આવ્યા છીએ. એમને ઓફિસની ઉપર બે બેચ કરાવી છે. પોતે બેન બેની ક્લાસની બ્યુટી પાર્લર કરાવે છે સંસ્થાની ઉપર. તો આજના આપણે નિર્ણાયકો હોય આપણો ઘણો સપોર્ટ કર્યો, મહેમાન આભાર તો પેલા સરનો કે સરે અહીંયા સુધી આવવા દીધું. સરને કોઈ 10 દિવસ બપોર પછી ઓફિસમાં અડધો દિવસ ન જવું એટલે મુશ્કેલ થઈ ગયું છે, કેમ કે ન્યા કામ હોય અને અહીંયા ટાઈમ આવવું એ ખૂબ, એટલે સરે હા પાડી, બહેનોનો સપોર્ટ. હવે આપણે નિર્ણય જાહેર કરી.